એક મહત્વના સમાચાર, બનાસકાંઠાની અંદર વાતાવરણમાં પલટો આવ્યો છે. કેટલાક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ બનાસકાંઠામાં જોવા મળી રહ્યું છે. બનાસકાંઠામાં સવારના સમયે સારું વોટિંગ થયું છે, પરંતુ અત્યારે આપ જોઈ શકો છો જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો છે. રાજ્યમાં સૌથી વધુ બનાસકાંઠા લોકસભા બેઠક પર અત્યાર સુધીમાં મતદાન થયું છે અને ત્યાં હવે વાતાવરણમાં પલટો આવ્યો છે. વાદળછાયું વાતાવરણ, અહીં તાપમાનમાં ઘટાડો થયો છે. એક રીતે કહી શકાય કુદરત કુદરતની મહેર કે જ્યાં અત્યારે આપણે જોઈ રહ્યા છે કે અહીં છાંટા પડી રહ્યા છે. તો આ ગરમીની વચ્ચે વરસાદ પડ્યો છે. જીતુભાઈ, કેટલી મતદાન પર અસર, શું શું લાગે છે?
આખા રાજ્યની નજર અત્યારે બનાસકાંઠા પર હતી કે ગેનીબેન અને વર્સિસ ભાજપ શું કરશે, પણ કદાચ કુદરત પર નજર રાખી રહી હશે કે આ ભાઈ બહુ બહુ ગરમાવો વાતાવરણ, રાજકીય ગરમાવો વધી ગયો છે એટલે થોડી ઠંડક આપી દઉં. પણ એક સારો માહોલ એટલા માટે છે કે મતદાન જે પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે આ વરસાદને લઈને કદાચ થોડી ઠંડક રહેશે, લોકોને ત્યાં રાહત હશે. પણ સૌથી વધારે ગરમાવો પરિણામ નહીં આવે ત્યાં સુધી બનાસકાંઠામાં રહેવાનો જ છે અને એ જળવાઈ રહેશે. અને મતદારો બનાસકાંઠામાં સૌથી વધુ ઉત્સાહથી અત્યારે મતદાન કર્યું છે. રાજ્યમાં સૌથી વધારે મતદાન બનાસકાંઠા વિસ્તારમાં થયું છે, કારણ કે ત્યાં બંને પક્ષોએ બહુ સારી રીતે પ્રચાર કર્યો છે અને ગેનીબેનની જે પ્રચાર પ્રણાલી હતી એ એક એ અલગ રીતે ઉભરી આવી છે અને કદાચ એ જીતશે કે હારશે પરિણામ છે, પણ એક નવો ચીલો કોંગ્રેસને એક નવો પ્રાણ પૂરવાનું કામ અત્યારે ગેનીબેને કર્યું છે.